નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા પંથકમાં હોળીનો દાંડ રોપાયા બાદ આદિવાસી સમાજમાં જૂની પરંપરા અનુસાર લગ્ન જોડવા, બાબા ઈંદના માનતા કરવી કે પીઠોરો લખાવવા જેવા અન્ય સામાજિક અને ધાર્મિક પ્રસંગો એક મહિના સુધી બંધ કરવામાં આવે છે. ત્યારે જાણીશું કે હોળીનો દાંડ રોપાય કેવી રીતે અને આદિવાસી સમુદાયની જૂની પરંપરા જે સદીઓથી ચાલતી આવે છે તે શું છે. ઘોઘંબા તાલુકાના પાલ્લા મુકામે આદિવાસી રીત રિવાજ પ્રમાણે અને જૂની પરંપરા અનુસાર પાલ્લા ગામના સરપંચ, પટેલ પૂંજારા તેમજ ગ્રામજનોએ મળીને હોળી સળગાવવાની હોય તે જગ્યાએ પૂજન કરી લીલી વાંસનો દાંડ રોપવામાં આવ્યો હતો, જેને દર વર્ષે વર્ષો વર્ષથી દાંડ રોપવામાં આવે છે. જે પરંપરા પાલ્લા ગામમાં વર્ષો જૂની છે. આ વિસ્તારમાં પાલ્લા સિવાય કોઈપણ ગામની અંદર આ પરંપરા કે આ રિવાજ જોવા મળતો નથી. આદિવાસી સમુદાયની સદીઓ જૂના રીત રિવાજ અનુસાર તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલા એક ચોક્કસ નક્કી કરેલ ગામમાં ચૌદસ કે પૂનમના દિવસે તે તેના બાદ જે જગ્યાએ હોળી સળગાવવાની હોય તે જગ્યા ઉપર લીલા વાંસનો મોટો દાંડ કાપી અને રોપવામાં આવે છે. કેટલાક ગામમાં પાંચ છાણા મૂકી સદીઓ જૂની પરંપરા મુજબ પૂજન કરી અને આદિવાસી પરંપરા પ્રમાણે લગ્ન જોડવાના તેમજ લગ્ન પ્રસંગો જેવા સામાજિક અને ધાર્મિક પ્રસંગો જેવા કે બાબા ઈંદનો પીઠોરા લખાવવા તેમજ અન્ય સારા કામો હોળીનો દાંડ રોપ્યા પછી એક મહિના સુધી બંધ રાખતા હોય છે. મહાપૂનમ બાદ આ વર્ષના ઉનાળાની શરૂઆત થઈ તેમ માનવામાં આવે છે અને ઉનાળાના શરૂઆતી મહિનાને દાંડાનો મહિનો ગણવામાં આવે છે. ગામમાં હોળી સળગાવવાની જે જગ્યા હોય છે તેના ઉપર આ દાંડો રોપવામાં આવે છે અને હોળીના દિવસ સુધી તેને યથાવત રાખવામાં આવે છે. દાંડ રોપ્યા પછી હોળીના દિવસ સુધી સતત એક મહિના સુધી દરરોજ રાતે આ દાંડાની ફરતે હોળીના હલવા એટલે કે હુલાળા ગાય અને આનંદ કરવામાં આવતો હોય છે, જેમાં મોટા મોટા ઢોલ, વાંસળી, પીહા અને લોકો એકબીજાને જોડાઈ અને તાલથી તાલ મિલાવી આદિવાસી સમાજના સ્ત્રી, પુરુષ, બાળકો, યુવાનો ગીતો ગાય અને પૂરી રાત નાચ ગાન કરતા હોય છે. આ પરંપરા જો કે આજના સમયમાં અનેક વિસ્તારોમાં ભૂલાતી જાય છે, જેને પાલ્લા ગામની અંદર આજે પણ યથાવત રીતે જાળવી રાખવામાં આવી છે અને જેની કેટલીક યાદગાર ક્ષણ ફક્ત મોટી ઉંમરના વડીલોના મુખેથી સાંભળવા મળે છે. રોપવામાં આવેલ દાંડ જ્યારે હોળી સળગાવે ત્યારે તે કઈ દિશામાં નમે એની ઉપર અલગ અલગ પ્રકારની માન્યતાઓ અને આગાહીઓ પણ કરવામાં આવતી હોય છે. કુંવારો છોકરો જ્યારે હોળીના દાંડ ઉપર બાંધવામાં આવેલી ઝંડી અધ્ધરથી ઝીલી લે ત્યારે તેને લગ્ન કર્યા બાદ પહેલા ખોળે પુત્રની પ્રાપ્તિ થશે તેવી પણ એક માન્યતા આદિવાસી સમાજમાં જોવા મળે છે. કોઈપણ પ્રકારના સારા કામો હોળીની પાંચમ બાદ ગોઠનો તહેવાર ઉજવાયા પછી જ શરૂ કરવામાં આવે છે. માન્યતા તો એવી પણ છે કે સામી હોળીએ કોઈપણ પ્રકારના શુભ કામો કરવામાં આવતા નથી. જો કોઈ આ પરંપરાગત મર્યાદા તોડી અને કામ હાથ ધરવામાં આવે તો કંઈક ને કંઈક અશુભ થવાની અથવા તો વિઘ્ન આવવાની ભીતિ એટલે કે ડર રહે છે. આમ હોળી માતા પ્રત્યે માન જાળવવા માટે આદિવાસી સમાજમાં હોળી માતાનું ભારે માનપાન જાળવવામાં અને વિશેષ મહત્ત્વ છે. હોળી દહન ઉજવ્યા બાદ પાંચમ સુધી ગામો ગામ ચૂલ અને ગોઠના મેળા ભરાતા હોય છે, જેમાં મોટા મોટા ઢોલ, વાંસળી, પીહા સાથે નાચગાન કરી આદિવાસી સમાજના યુવાનો અને યુવતીઓ દ્વારા ખૂબ જ ભવ્યતાથી ઉજવણી કરવામાં આવે છે. આ તહેવારની ઉજવણી બાદ ફરીથી લગ્નો જોડવા, લગ્ન પ્રસંગ ઉજવવા જેવા અન્ય કોઈપણ સારા કામો શરૂ કરવામાં આવે છે. હોળીના જળકુંભ સવારે ધૂળેટીના દિવસે કાઢી અને ઢેફા કે કઠોળ એટલે કે ધાનમાં કેટલો ભેજ રહેલો છે તેના ઉપરથી વરસાદનો એટલે કે આગામી વર્ષનો વર્તારો પણ કરવામાં આવે છે અને વર્ષા ઋતુના ચાર મહિના કેવા રહેશે તેનો આગાહી આ વડીલો પણ પોતાની પરંપરાગત રીતે કરતા હોય છે. લક્ષ્મણ રાઠવા સાથે ડીબી લાઈવ ન્યૂઝ ઘોઘંબા.
આજે તમે કાર્યક્રમ અ, કરી રહ્યા છે એ શાના માટેનો છે?
તમે હોળીનો દાંડો રોપ્યો છે, સવદેહને દિવસે રોપ્યો અમે ને સવદેહને દિવસે અમારે હોળી ધીકાવાની.
ચૌદસને દિવસ. હા,
બરોબર, હોળીનો દાંડો ગાળી રહ્યા છે એમ ને?
હોળીનો દાંડો ગાડી રહ્યા છે.
તો આ દાંડો આજ આજે રોપ્યો તો કે કયા હારે પછી હોળી બાળવાની?
હોળી સવદે આવતી સવદે મહિના મેં સવદે આવે પાછી એ સવદેહને બાળવાનું.
સ્વદેશનો બાળવાનો એમ ને?
સવદેહને હોળી ધીકાઈ દેવાની અમારે.
બરોબર. શું નામ છે તમારું?
ગલાભાઈ સગન પૂજારો.
ગામના પૂજારા છો એમ ને?
હા.
અને ત- મોહનભાઈ પટેલભાઈ, તમે ગામના પટેલ છે.
મોહન પટેલ. પટેલ.
ઓકે, સ્વદેશની હોળી બાળવાની.
હા.
હા, સદસ્ય.